જયંતિ કાકા, એક વાત કહું, તમને દુઃખ ના લાગે તો?
બોલ બોલ. એક હું બે વાત કર પૂરા તા.
વિડીયો સારા બનાવો સમાજ માટે.
હા હા.
છોકરા બધા રીતે સારા, બહુ મસ્ત વિડીયો બનાવો, પણ તમે વાયરલ થતા એનું કારણ શું?
બોલા તો શું કરે?
હું એ જ કહું છું ને, આ લોકોમાં વાયરલ કેમ ફટાફટ થઈ જાય? તમે સમાજ માટે, બધી માટે સારા બનાવો છો.
એમ નહીં હા.
બરાબર.
વાત તો તારી સાચી છે.
બધા સબ્જેક્ટ ઉપર તમે વિડીયો બનાવો, પણ તમે વાયરલ થતાનું કારણ શું?
વાત તો સાચી.
મને એ દુઃખ થાય કે આ તો વાયરલ કેમ નહીં થતા?
પૂરા એ વાત તો મુદ્દાની કરી પૂરા, તો વાત સાચી, પણ એમાં કેવું છે પૂરા, મને એનું દુઃખ નથી વાયરલ થાવ ના થાવ કંઈ, પણ કોઈ પણ છે ને, તમારે જ્યાં જવાનું હોય ને ત્યાં ભલે લાંબુ થાય એટલે શોર્ટકટ ન કરાય.
સારા વિડીયો બનાવો.
મારી મંજિલ છે, મારું જે ઠેકાણું છે, મારે જ્યાં જવાનું છે પૂરા, એ સ્થળે હું હાલું જ છું, એટલે હાલતું રહેવાનું. વંડી ઠેકીને કે કોઈ વસ્તુ એવું શોર્ટકટ કરીને પૂગવાથી કંઈ એ સીધો રસ્તો નથી એમ પૂરા.
બરાબર.
તને એક વાત કરું, તું સમજ એટલે હો પૂરા. એક રાનુ મંડલ કરીને એક કલાકાર, ખબર હોય તો, રાતો રાત.
હા, પેલા ગાયક હતા એ.
હા, એ ગાયક કલાકાર ને રેલવે સ્ટેશનમાં ગાતા હતા, એમાં સલમાન ખાન, એમાં રાતો રાત પૂરા ક્યાં અટાણે?
પાછા
ખોવાઈ ગયા. પછી હમણાં એક કુંભના મેળામાં બીજું એક હતું કે કંઈક મોનાલિસા ઓલી આખો ઓલી પીંગરી ને એવું.
કુંવારી.
પૂરા રાતોરાત, રાતોરાત ને, હે, રાતોરાત બધા અટાણે પૂરા ક્યાં ઈ મોનાલિસા?
પાછા ઘરે આવી ગયા.
પૂરા હું તને કહેવા માગું એટલે કે એક કલાકારે ને એક છે ને વિધવાને કીધેલી વાત તને કરવો, એમને કરેલી કે આ વાવાઝોડાનું વીંટોળ આવે ને, જ્યારે ધૂળ ને ડમરી ઉઠતી હોય ને, એમાં નીચે પડેલું કપડું હોય ને, એ ગંદુ હોય, ફાટેલું હોય, જે હોય, ગાભા જેવું કપડું હોય ને પૂરા, એ વીંટોળિયામાં મંદિર ઉપર ધ્વજા બની જાય. જ્યારે વીંટોળિયો વળે ને વાવાઝોડું, ત્યારે મંદિરની ધ્વજા બની જાય, પણ એ ઘડીભર એ વાવાઝોડું કહેવાય. પછી વાવાઝોડું હોય જાય એટલે પડી જાય નીચે પૂરા. એટલે આ બધું તું કહે છે ને જે આ વાયરલ ને આ બધું જે રાતોરાત નામ કમાવવું ને પૂરા, એ આ વાવાઝોડા હોય પૂરા, પછી પૂરું થઈ ગયું, વાવાઝોડાને કોઈ યાદ ન, પછી એ ધ્વજા કાયમી ન બની શકે, ધ્વજા કાયમી ના બની શકે પૂરા. તારા મગજમાં રહી, ભલે વાર લાગે, પણ આપણે કોઈ આંગળી ના ચીંધે કે તમે આવો ખરાબ અશ્લીલ બનાવ્યો, કોઈ તમારી કોઈ ભાષા તમે ખરાબ વાપરી પૂરા. વિદ્યાને ગૌરવથી કહીએ આપણે, ભાઈ બેન ભેગા જોતા હોય, બાપ દીકરી મા, ટૂંકમાં સમાજ આખો જોતા હોય તો આંગળીથી આપણે કહી શકીએ કે ભાઈ અમે બનાવ્યું એમ. બાકી શોર્ટકટ કરવું હોય તો પૂરા રાતોરાત એવા તો મને ઘણું બધું આવડે ખરાબ, પણ ખરાબ કાર્ય કરવું નથી, આપણે કોઈને સડાઈ નથી દેવી પૂરા. ભલે મોડો વાયરલ થાવ, ભલે મોડું મારું કાર્ય થાય, મારે હું રસ્તે ચાલુ છે હાલવાનું, બરાબર, હું પૂકી જાય વહેલો મોડો. હવે પૂજા, હવે બીજી વાત પૂરા કંઈક તારે કંઈ?
ના, બસ બસ એટલું.
સમજાઈ ગઈ ને? આ વાવાઝોડાની ધ્વજા નહીં, એ ઘડી પર હોય આ વાવાઝોડાની ધ્વજા હો, કાયમી નો યાદ રાખે.
હા જયંતિ કાકા.
હા પૂરા હો.
જય માતા.
હા, જય માતા.